બાર ડિસેમ્બરના રોજ રાત્રિના સમયે એસઓજી પીઆઈ એસડી રાત્રાની સૂચના મુજબ ટીમના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે જવાહરનગર રણોલી જીઆઈડીસીમાં રાઘવ ઇન્ડસ્ટ્રીયલમાં આવેલા પ્લોટ નંબર ચારમાં ભારત શ્રીનાથ ગેસ એજન્સીના ગોડાઉનની દિવાલોની આડમાં એજન્સીના સુપરવાઇઝર મયુદ્દીન બેલીમ ટેમ્પોને ડ્રાઈવરો તથા હેલ્પરો તેમજ મળતિયા ભેગા મળીને ભારત ગેસના ઘરેલું બોટલના સીલપેક ખોલી પાઇપ વડે ઇન્ડિયન ગેસ એજન્સીના કોમર્શિયલ ખાલી બોટલોમાં ભરી ત્યારબાદ આ બોટલોને રિપેરિંગ કરીને ગ્રાહકોને સપ્લાય કરવાનું કૌભાંડ આચરવામાં આવે છે. હાલમાં પણ આ ગેસ ચોરીની ગેરકાયદે પ્રવૃત્તિ ચાલી રહી છે, જેના આધારે એસઓજીની ટીમે રાઘવ ઇન્ડસ્ટ્રીયલ્સમાં ગોડાઉનમાં રેડ કરી હતી. ત્યારે સ્થળ પર ભારત ગેસના ઘરેલું બોટલમાંથી પાઇપ દ્વારા ઇન્ડિયનના કોમર્શિયલ બોટલમાં ગેસની ચોરી કરતા દસ જેટલા શખ્સો ઝડપાઈ ગયા હતા. એસઓજી પોલીસે સ્થળ પરથી ભારત ગેસના બોટલ એકસો છ્યાસી, ઇન્ડિયન ગેસના કોમર્શિયલ બોટલ આઠ, રિફિલિંગ કરવાના સાધનો, વજન કાંટા પાંચ, અંગઝડતીમાંથી મળી આવેલા રોકડ રૂપિયા, મોબાઈલ નવ, થ્રી વ્હીલર ટેમ્પો પાંચ, ડિલિવરી ચલણ એકસો ચોર્યાસી મળી રૂપિયા સાત પોઈન્ટ છવ્વીસ લાખનો મુદ્દામાલ કબજે કરી જવાહરનગર પોલીસને સોંપવામાં આવ્યો છે.
અ, ગઈ તારીખ બાર જ ડિસેમ્બરના રોજ જવાહરનગર પોલીસ સ્ટેશનમાં એક ત્યાં રણોલી ગામમાં શ્રીનાથજી ગેસ એજન્સી કરીને છે, અ, તેમાં રેસિડેન્શિયલ ગેસ વપરાશના જે ગેસ સિલિન્ડર હતા એમાંથી અ, લોખંડની પાઇપ અને બીજા ઇક્વિપમેન્ટ દ્વારા અ, એ- એ ગેસના બોટલમાંથી ગેસ ચોરી કરી અને બીજા કોમર્શિયલ યુઝ માટે વપરાતા સિલિન્ડરમાં રિફિલિંગ થતું હતું. આ બાબતની અ, બાતમી એસઓજીને મળેલ હતી અને એસઓજીએ ત્યાં રૂબરૂ જઈ અને અ, જે સ્થળ બતાવ્યું છે તે સ્થળ ઉપર છાપો મારતા અ, ત્યાંના દસ કર્મચારી અને અ, જે આ બધું કામ કરનારા હતા તે માણસો મુદ્દામાલ સાથે પકડાઈ આવેલ છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ગેસ બોટલમાં ગેસ ભર્યા પછી એનું રીપેકિંગ અને રીસેલિંગ પણ એ લોકો ત્યાં જ કરતા હતા. આ અનુસંધાને જવાહરનગર પોલીસ સ્ટેશનમાં અ, ગુનો રજીસ્ટર થયેલો છે અને આગળની તપાસ અ, police sub inspector N N Zaveri ચલાવી રહ્યા છે.
સર, આ કેટલા સમયથી આવું કૌભાંડ ચાલુ છે?
હા, અત્યારે એ તપાસ ઉપર છે. અ, હવે એ તપાસ ડીપમાં કરશે એટલે ખ્યાલ આવશે કે ભાઈ કેટલા ટાઈમથી આ ઇલીગલ પ્રવૃત્તિ ત્યાં થતી હતી.
એ પ્રિમાઇસીસમાં જ થતી હતી?
હા, પ્રિમાઇસીસની અંદર જ થતી હતી.
અ- અગાઉ પણ આ કયા ગુનાઓમાં આવા આ આ એજન્સી છે પહેલા?
ના, એ હજુ સુધી ઓન રેકોર્ડ નથી આવ્યું કે ત્યાં અગાઉ પણ આવો બનાવ બનેલો છે, ઓન રેકોર્ડ નથી.
સાહેબ, આ કેટલું અ, ગંભીર પ્રકારનો ગુનો છે, કારણ કે આવી રીતે ગેસ ચોરી કરતા અને એ વખતે બ્લાસ્ટ થાય ત્યારે પણ કેટલા લોકોના જીવ જઈ શકે.
હા, ગંભીર બાબત તો છે જ. અ, ચોરી કરવી એ ગુનો તો છે જ, પણ ગંભીરતા એટલા માટે છે કે જ્યારે એક બોટલમાંથી બીજા બોટલમાં સિક્યોર્ડ ઇક્વિપમેન્ટ વગર જ્યારે ગેસ ટ્રાન્સફર થતો હોય અથવા રી ફિલિંગ થતું હોય તો આવા ભયજનક બનાવ બનવાના ચાન્સીસ હંડ્રેડ પર્સન્ટ હોય છે.
જી.
એટલે એ અનુસંધાને આ ઇન્સિડન્ટ સેન્સિટિવ તો ગણાય છે.
કયા આઈપીસી કોડ કન્ડક્ટ થશે?
હા, બીએનએસ પ્રમાણે આપણે એમના વિરુદ્ધ ગુના દાખલ કરેલા છે. બીએનએસમાં જે છે, એક તો આવશ્યક ચીજવસ્તુ ધારા હેઠળ એમના વિરુદ્ધ ગુના દાખલ કરેલા છે અને ત્રણસો સોળ ચાર, ત્રણસો અઢાર પાંચ અને એકસો વીસ બી અનુસંધાને આપણે એમના વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલ છે.
કુલ કેટલા આરોપી છે સાહેબ, અને કુલ અ, મુદ્દામાલ?
આરોપી કુલ અત્યારે દસ પકડાયા છે. એમાં સાત વડોદરાના છે, એક આણંદનો છે અને બે પંચમહાલ જિલ્લાના છે. એક આરોપી પકડાયો નથી, એ પણ બરોડાના છે. કુલ આરોપી અત્યારે અગિયાર છે, એમાંથી આપણા હાથ ઉપર દસ છે.
મુદ્દામાલ?
મુદ્દામાલ જે છે એમાં એક ટેમ્પો રિક્ષા છે, પછી કોમર્શિયલ અને રેસિડેન્શિયલ જે બોટલ હતા કોમર્શિયલ, એ એમના ખિસ્સામાંથી રોકડ જે કબજે કરી છે એ ત્રણે નવે નવ જણા કે દસ જણા જે એમની પાસે મોબાઈલ એ મળી કુલ સાત લાખ અને છવ્વીસ હજાર જેવો મુદ્દામાલ પોલીસે સીઝ. હા, એ અનુસંધાને આપણે પેટ્રોલિંગ તો છેલ્લા ઘણા ટાઈમથી અસરકારક રીતે કરીએ જ છીએ, પણ બાતમી એસઓજીને મળેલી એટલે એસઓજીએ કામગીરી કરેલી. સ્થાનિક પોલીસ દ્વારા પણ ભૂતકાળમાં આવા કેસો કરવામાં આવેલ છે.
સર, આવા પ્રકારના એજન્સીઓ પર લાયસન્સ રદ થવાનું એક અ, થવું જોઈએ એક્શન, શું લાગે?
હા, it's a part of procedure. એ તપાસના કામે એજન્સીના રિલેટેડ જે કંઈ લખવાનું થતું હશે સુપિરિયર અધિકારીને અથવા ઓથોરિટીને, લાયસન્સ રદ કરાવવા સુધીની જે એ માટે પોલીસ પ્રતિબદ્ધ છે.